ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર ઈકો ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો વન ઓનર ઈકો ગાડી છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જાય એવી ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર ઈકો લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ઈકો ગાડી ગમે તો તે પણ ઈકો ગાડી લઈ શકે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2020નો સાતમો મહિનો, 2020-21નું મોડલ છે અને ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો, એક ઓનરની અંદર તમને આ ઈકો ગાડી જોવા મળી જવાની છે. ગાડી petrol plus CNG, CNG sequencing kit છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આ મિત્રો, સીએનજી એન્ટ્રી સાથે ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને સેન્ટર લોક છે. રિવર્સ કેમેરા સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. ગાડીની ચાવીની વાત કરીએ તો માલિક તરફથી મિત્રો, તમને બે ચાવી આપવામાં આવશે. ગાડીના બધા ટાયર નવા છે અને બેટરી નવી છે. ઓઇલ પાણી પણ ગાડીમાં નવા કરેલા છે. કંપની કલરમાં આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. પાવરફુલ એન્જિન સાથે ટીપ ટોપ કન્ડિશનમાં, સીટ કવર નવા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ પણ તમને સારું જોવા મળી જવાનું છે. આખી ગાડીમાં મિત્રો, કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળશે અને કમ્પ્લીટ કન્ડિશનમાં જ આપવામાં આવશે. ગાડીમાં મિત્રો, લોન કરાવી હોય તો ગાડીમાં લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા તમને આપવામાં આવશે.
અને બીજું મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો, અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો, ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તમારે ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકશે. આમાં મિત્રો, કોઈ કમિશન એજન્ટ નથી કે કોઈ દલાલ નથી, તમારે ડાયરેક્ટથી ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 4,60,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2020-21નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, petrol plus CNG, reverse camera system સાથે ફક્ત અને ફક્ત 4,60,000માં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે, આ કિંમતની અંદર થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ મિત્રો, કિંમતમાં માન સન્માન રહી જશે. અને મિત્રો, તમારે ગાડીમાં લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા અવેલેબલ છે. તો મિત્રો, તમારે લોન કરાવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે.
આ ઈકો ગાડી તમને કુકાવાવ મોટી, જિલ્લો અમરેલીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, અમારા વિડીયોમાં આપવામાં આવતી માહિતીમાં તમને કોઈ પણ માહિતી ઓછી લાગે તો તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો અને વધારે માહિતી પણ માલિક પાસેથી મંગાવી શકો છો. આ મિત્રો, સ્ક્રીન પર નંબર આપવામાં આવ્યો છે તે માલિકનો નંબર છે. તેની કોલ કરી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી બીજી માહિતી જોતી હોય તો બીજી માહિતી પણ તમે મંગાવી શકો છો.